ભીમડાદમાં તેત્રીસ વર્ષ જૂની જર્જરિત ટાંકી લોકોને આફતરૂપ બની ગઈ છે. જો આ ટાંકી તૂટે તો મોટી જાનહાનિની સંભાવના રહેલી છે, જેથી તાત્કાલિક સુરક્ષિત રીતે ટાંકી તોડી પાડવા અને નવી ટાંકીનો ઉપયોગ કરવાની માંગ કરાઈ છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ભીમડાદ ગામે પાણી વિતરણ માટે બનાવવામાં આવેલી ટાંકી તેત્રીસ વર્ષ જૂની અને જર્જરિત છે. આ ટાંકી દિવસમાં સતત ભરાતી રહે છે અને ભીમડાદ ગામના વિવિધ વિસ્તારોમાં પાણી વિતરણ થતું રહે છે. ભીમડાદના ટેકરા ઉપરના ઊંચી બજાર વિસ્તારમાં સ્થિત આ ટાંકીની આસપાસ અનેક રહેણાંકી મકાનો છે. ચરમાળિયા દાદાની દેરી અને ગામનું સુપ્રસિદ્ધ હનુમાનજી મંદિર આ ટાંકીની બાજુમાં આવેલું છે. ત્યારે આ ટાંકીની રેલિંગ, પગથિયા અને સ્લેબ તૂટી ગયા છે. લોખંડના સળિયા ઉપર સ્લેબ લટકી રહ્યા છે. આ સ્થિતિમાં અહીંથી લોકોને અવરજવર માટે પણ આ મુખ્ય રસ્તો ટાંકીની પાસેથી જ નીકળે છે. અવિરત ઉપયોગમાં લેવાતી આ ટાંકી જર્જરિત અવસ્થામાં હોવાથી ક્યારે ધરાશાયી થાય તે કહી શકાય તેમ નથી. આસપાસના રહેણાંકી મકાનોના બાળકો ટાંકીની પાસે મેદાનમાં રમતા હોય છે, ત્યારે મોટી દુર્ઘટના કે જાનહાનિ થવાની સંભાવના રહેલી છે. તાત્કાલિક ગામ લોકો માંગ કરી રહ્યા છે કે આ ટાંકી સુરક્ષિત રીતે તોડી જમીન દોસ્ત કરી નાખવામાં આવે અને નવી બનાવેલી ટાંકીનો ઉપયોગ શરૂ કરી દેવામાં આવે. પંચાયત દ્વારા ઘણા લાંબા સમયથી એક ટાંકીનું નિર્માણ કરાયું છે, પરંતુ તેનો ઉપયોગ ક્યારે શરૂ થશે તે કહી શકાય તેમ નથી. આ નવનિર્મિત ટાંકીથી ભીમડાદ ગામના તમામ વિસ્તારોમાં પાણી વિતરણ થઈ શકે તેમ છે, પરંતુ માત્ર ને માત્ર વ્યવસ્થા તંત્રની બેદરકારીથી આસપાસના લોકો માટે મોટા અકસ્માત સર્જાઈ શકે તેમ છે. ત્યારે પંચાયત તંત્ર ઝડપથી નવી ટાંકી શરૂ કરે તે લોકો માંગ કરી રહ્યા છે.
શું નામ છે તમારું?
રસિક.
રસિકભાઈ, તમે ક્યાં રહ્યો છો?
આ પાણી ટાંકે.
અત્યારે આ ટાંકી કેવી સ્થિતિમાં?
એ પડી જાય એવો છે.
એટલે આ પડે તો શું થાય?
છોકરા રમતા જ દાબી દે.
એટલે આજુબાજુ તો કેટલા મકાન કેટલા આવે?
આજુબાજુ છે.
આ ટાંકી લગભગ ઓગણીસો ત્રાણુંમાં બનેલી છે. અંદાજે ત્રીસ થી પાંત્રીસ વર્ષ થયા છે.
આનો ઉપયોગ અત્યારે ચાલુ?
ચાલુ જ છે.
એટલે આનો ઉપયોગ કઈ રીતે, શેના શેના માટે થતો હોય?
આ ટાંકીનો ઉપયોગ અમારા ગામમાં, આખા ગામમાં પીવાનું પાણી મળી રહે મળી રહેશે.
એટલે કેટલી વખત ભરવામાં આવે છે?
આ ટાંકી અમારે ડેલી ભરેલી હોય.
એટલે
બીજી ટાંકી અમારે જો સામે બનાવી છે નવી અત્યારે, પણ હવે એનું ટૂંક સમયમાં એનું કામકાજ શરૂ થશે. શરૂ કર એનું હજી અત્યારે હજી ઉપયોગમાં થતી નથી, પણ હવે એનું કામ પૂર્ણ થઈ ગયું છે, એટલે અમારી એવી જ માંગ છે કે હવે ટૂંક સમયમાં એ ટાંકી શરૂ કરે.
એટલે એનો ઉપયોગ ઉપયોગ નથી થતો હજી? આ જે ટાંકી અત્યારે જર્જરિત અવસ્થામાં છે, આ પડી જવાની તમને બીક લાગે ખરી?
આ આ અત્યારે ઓલા ઘોડે ગમે તે ખરે છે, એમના શરૂ શરૂ રહે એટલે, અને ટાંકી ઓવરફ્લો થાય એટલે પાણી ઉપરથી આવે, એટલે હું આ ગમે તે આ ઓલા તરડા મારી ગઈ છે, વચ્ચે મારી ગઈ છે, ઉપર છે, પગથિયા બધા ખવાઈ ગયા છે.
એટલે પડે ખરી ગમે ત્યારે.
ગમે ત્યારે પડે અને કદાચ ભવિષ્યમાં જો કાંઈ કાંઈ પણ થયું હોય મારી પાસે લાઈન બાઈનનું, તો રિપેર કરવામાં અમારે તકલીફ પડે એવું છે અમારા ગામની પંચાયતને.
એટલે તાત્કાલિક શું કરવું?
હવે તાત્કાલિકમાં તો એવું છે કે ઓલી નવી જે અમારી કમ્પ્લીટ થઈ ગઈ છે એને લાઈનો આપી અને તાત્કાલિક શરૂ થઈ જાય તો વધુ સારું ગામને અને આ સ્થાનિક લોકોને આ રહેણા- આ છોકરા રમતા હોય, નાના નાના બાળકો, આ ગ્રાઉન્ડ છે સરમાયદાનું.